એ મારું મન દોડી દોડી અમરનાથ જાય. મારું મન દોડી દોડી અમરનાથ જાય.
દીવમાં જલારામ બાપાના મંદિરે જનારા યાત્રિકો પરત આવતા ખુશીનો માહોલ. ઘોઘલામાંથી 6 દિવસ પહેલા શ્રી શામજીભાઈના નેતૃત્વમાં 155 જેટલા યાત્રિકો પગપાળા જલારામ બાપાના મંદિરે વીરપુર જવા રવાના થયા. આ 6 દિવસની પદયાત્રામાં તેમને ખૂબ જ ખુશી અને આનંદની અનુભૂતિ થઈ. શ્રી શામજીભાઈના નેતૃત્વમાં છેલ્લા 15 વર્ષથી યાત્રાળુઓ વીરપુર જાય છે. ખાસ વાત તો એ છે કે આ પદયાત્રામાં સગીર વયના બાળકો, મહિલાઓ અને વૃદ્ધો પણ હોય છે. આ યાત્રા તેમને અનેરો આનંદ અને ઉત્સાહ મળે છે. આ પદયાત્રાના યાત્રિકો રાત્રિના સમયે ઘોઘલા ગામમાં પરત ફરતા સમગ્ર વાતાવરણ બાપાના નાદથી ગુંજી ઉઠ્યું. દરેક યાત્રિકોની હૃદયપૂર્વક સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ આ યાત્રિકો ડીજેના તાલે ઘોઘલા જલારામ બાપાના મંદિરે પૂજા અર્ચના કરી અને સુખદ યાત્રા બદલ બાપાનો આભાર માન્યો.
એ મારું મન દોડી દોડી અમરનાથ જાય. એ બેઠેલી ગાયને પાટો ન મારીએ, એ બેસી દર્શન થાય. એ મારું મન દોડી દોડી અમરનાથ જાય. મારું મન દોડી દોડી.
શંકર ભગવાનના ઊંચા મંદિરિયા નીચે બેસી દર્શન થાય.
શામજીભાઈ, તમે વીરપુર જલારામ બાપાના મંદિરે ગયા હતા, આજે તમે સેમ કુશળ પરત આવી ગયા, કેવું અનુભવો છો?
હા, બહુ સારામાં સારો અનુભવ. જલારામ બાપાની કૃપાથી અમે સારી રીતે સફળ રીતે યાત્રા પૂર્ણ કરીને આવ્યા છે. બધા અમારા પદયાત્રીઓ સારી રીતે, કોઈને કાંઈ એવું નથી થયું. જેની માનતા હતી એ લોકો સારી રીતે અહીં ઘરે પરત પાછા આવ્યા છે. જલારામ બાપાની કૃપાથી અમે બધા સુખી છીએ.
કેટલા દિવસની પદયાત્રા હતી?
અમારી પદયાત્રા 6 દિવસની. અમે ઘોઘલાથી નીકળ્યા ઉના, ઉનાથી નીકળ્યા તુલસીશ્યામ, તુલસીશ્યામથી નીકળ્યા ધારી, ધારીથી નીકળ્યા બગસરા, બગસરાથી નીકળ્યા વડિયા અને વડિયાથી નીકળ્યા અમે વીરપુર. 23 તારીખે 6 વાગે અમે વીરપુર પહોંચ્યા.
કેટલા યાત્રાળુ હતા તમારી સાથે?
અમારી સાથે અહીંયાથી 140 અને મહાજનવાડીના 15, 155 જણા અમે.
તમે કેટલા વર્ષથી પદયાત્રા જાઓ છો વીરપુર?
મારું આ 15મું વર્ષ થયું છે. કન્ટિન્યુઅસ અમે ચાલુ. કોરોનાની અંદર પણ અમે 12 જણા જઈને જઈ આવ્યા.
શામજીભાઈ, આ પદયાત્રા હતી, તમને કેનો કેનો સહકાર હતો?
અમને સૌથી પહેલાં તો ઉના રઘુવંશી યુવા ગ્રુપના રૂપારેલિયા, અમે સૌથી પહેલાં અમને અમારી સાથે સાથ સહકાર આપનાર યુવા ગ્રુપના રઘુવંશી યુવા ગ્રુપના પાર્થ રૂપારીએ અમને ખૂબ સપોર્ટ આપેલો છે. એમનો પૂરેપૂરો સાથ સહકાર, એમની બધી જગ્યાએ મહાજન વાડીમાં અમને રોકાણ આપ્યા છે. ગરમ પાણી, રાતનું જમવાનું, સવારના નાસ્તા અને સારી રીતે અમને સાચવ્યા છે. એમનો હું અને અમારા પદયાત્રીઓ એનો દિલપૂર્વક આભાર માનીએ છીએ.
શામજીભાઈ, તમારી આ પદયાત્રા હતી, એમાં તમારો સુખદ અનુભવ શું થયો?
સુખદ અનુભવ એ કે અમે છેલ્લા 3 વર્ષથી અમારી સાથે એક કૂતરું ભાત્યાથી ભેળું થાય છે. 2 વર્ષથી લાલ કૂતરો હતો, આ વખતે સફેદ કૂતરો આવ્યો હતો. છેક ને વીરપુર સુધી અમારી સાથે ખાવું પીવું જેવું અમે ખવડાવી પીવડાવી, અમે ખાઈ અને ખવડાવી સુવડાવી અને ઓઢાડી અને અમારી સાથે માણસની જેમ જ હાલે અને લેફ્ટ સાઈડમાં, રાઈટ સાઈડમાં નહીં, સારી રીતે વીરપુરના દરવાજા સુધી અમારે આવી ગયું અને પછી ત્યાંથી અદ્રશ્ય થઈ ગયું.